દ્વારકાધીશ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. તો જુઓ, આપણી ભેંસો આવી ગઈ છે ખેતર. બધી ભેંસો આવી રહી છે. જુઓ, ધીરે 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 આવી રહી છે. અહીંયા આવેલો છે, પેલો જાય આપણો પાડો ને અહીંયા છે બધાયને. બધી ભેંસો આવી ગઈ છે. તો ચલો મિત્રો, હવે કન્ટિન્યુ બને રહેજો. આપણી ભેંસો જાય છે આગળ, તો ઘડીક વાર હાકલીએ. મિત્રો, તો જુઓ, હવે આપણી ભેંસો ચરતી ચરતી હમણાંથી આગળ આવી ગઈ છે. આ ખેતરમાં ચરી રહી છે. આ ખેતરમાં છે ઝાડના ડાંઠા, એટલે ઝાડના ડાંઠા ખાવા આવી છે. પછી ખાશે બાજરી. એમ કરીને આખો દિવસ ભેંસો આપણે ચરશે. તો ચલો મિત્રો, હવે કન્ટિન્યુ બને રહેજો. આગળ આગળ તમને બતાવતો રહીશ. અહીંયા આવી ગઈ છે આપણી બધા પાડી. અહીંયા ચાંદરી, અહીંયા રાયલી ને અહીંયા લાડચી, ચારે ચાર માં દીકરી છે. જુઓ, આ એની ત્રણ પાડીયું છે, ઓલી ચાંદરી એની માં છે. મિત્રો, તો જુઓ, આપણે ભેંસો આવી ગઈ છે પાણીમાં પાણી પીવા. પાણી પીને હવે પાછી બેસી ગઈ છે. હવે લઈને જાશું ખેતર ઘડીક બેસવા દઈને. મિત્રો, તો જુઓ, આપણી ગાય આવી ગઈ છે ખેતર. જુઓ, અને ભેંસો પણ પાછળ આવી રહી છે. આવી ગઈ છે આપણી ચાંદરી ભેંસ સૌની આગળ. બીજા નંબરમાં છે લાડચી, ત્રીજા નંબરમાં છે વધાય આપણી પાડી. જુઓ મિત્રો, બધી ભેંસો લાઈન ટુ લાઈન આવી રહી છે. આગળથી તમને બતાવું કેટલી લાંબી થઈ છે. જુઓ, ઓલી આવે ભેંસો ઠેઠ. અહીંયા આવે છે રાયલી. જુઓ, પાછળ આવી ગઈ છે રાયલી. બીજા નંબરમાં આવી ગઈ છે આપણી કાયડી. પછી આવે છે પાડો. જુઓ, તો ચલો મિત્રો, હવે કન્ટિન્યુ બને રહેજો. મિત્રો, જુઓ, આપણી ભેંસો ચરતી ચરતી આવી ગઈ છે આગળ. અહીંયા જેઠે ભેટે ચરી રહી છે. આગળ આ ખૂણામાં ભર્યું છે પાણી, એટલે આપણે આડું રહેવું પડે છે, કેમ કે પાણીમાં ના બેસે એટલે. તો આપણે આગળ જતા રહીએ, ભેંસોને અહીંયા બધે ચરવા દઈએ. તો ચલો મિત્રો, હવે કન્ટિન્યુ બને રહેજો, ભેંસો ચરશે. જુઓ, હવે આપણે ભેંસો વેરાઈ વેરાઈને પોળી છે. બે ભેંસો અહીંયા પોળી છે, ઓલી બાજુ ગાય પોળી છે ને જુઓ, બધી ભેંસો વેરાઈ ગઈ છે અને સુટ્ટી પોળી છે. જુઓ, આને ભેંસો કહેવાય. જુઓ, વેરાણી જુઓ તમે, એક એક થઈને પોળી છે આપણી ભેંસો. જુઓ, આપણી ગાય પણ આગળ પોળી છે. ચલો મિત્રો, હવે કન્ટિન્યુ બને રહેજો, ભેંસો આપણી પોળશે. તો જુઓ, આપણી ભેંસો ચરી રહી છે, બધી ભેંસો ચરી રહી છે અને આ ભેંસો બે આવી ગયા છે, પાડો અને આ ભેંસ બે સાઈડે, એક આગળ પણ ચોટી સાઈડ આવી છે અને બીજી બધી ભેંસો ચરી રહી છે. જો, અહીંયા રાય ચરે છે. અલગ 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 બધી ભેંસો ચરે છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. મિત્રો, તો જો, આપણી ભેંસો ચરી રહી છે, બધી ભેંસો વેરાઈ વેરાઈને પોળી છે. જુઓ, તો ચલો મિત્રો, અડધી ભેંસો સાઈડ આવી છે.
મિત્રો, જુઓ, અહીંયા આપણે આ ભેંસ દુવાઈ ગઈ છે. ત્રણેય ભેંસ દુવાઈ ગઈ છે ને રાય ભેંસ આપણે દુવાઈ રહી છે. ગાય દુવાની બાકી છે હજી. બધી ભેંસો દુવાઈ ગઈ છે. હવે બે ગાય દુવા બાકી રહી છે. અહીંયા બે પાડાને મૂકી દીધું છે ખાણ અને અહીંયા ધાવેરી છે પાડી, તો પાડીને ધાવેરી એટલે બાંધી દેવાની છે. અને બીજી ભેંસો બેસી ગઈ છે. જુઓ, બીજી બાજુ પાંડો બેઠે છે. અહીંયા બે છોટા બેસી ગયા છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો.